ફિક્સ પે નાબૂદી અને જૂની પેન્શન યોજનાની લડત ઉગ્ર બની છે. સરકારી કર્મચારીઓ સીએમને રજૂઆત કરવા માટે ગાંધીનગર પહોંચ્યા છે. રાજ્યભરમાંથી સરકારી કર્મચારીઓ પાટનગર પહોંચ્યા. સચિવાલયના ગેટ નંબર એક પાસે કર્મચારીઓનો જમાવડો. પોતાની પડતર માગણીઓ પૂરી કરવાની માંગ પર અડગ છે કર્મચારીઓ. કર્મચારી મહામંડળે સરકાર સમક્ષ બે મૂળ પ્રશ્ન હલ કરવા માટેની માંગ કરી છે, જેમાં જૂની પેન્શન યોજના ઉપરાંત ફિક્સ પગાર પ્રથા રદ કરીને પૂરા પગારથી કાયમી કરવા માટે, આ ઉપરાંત સાતમા પગાર પંચના બાકી લાભો આપવા, કેન્દ્રના ધોરણે મોંઘવારી ભથ્થું અને ઘર ભાડું ભથ્થું આપવું. તો સરકારી કર્મચારીઓ છે કે જે લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે, ત્યારે ગાંધીનગર ખાતે પહોંચ્યા છે કર્મચારીઓ. સીએમને રજૂઆત કરવા માટે પહોંચ્યા છે. રાજ્યભરમાંથી સરકારી કર્મચારીઓ પાટનગર ગાંધીનગર ખાતે આવ્યા છે. તમે ટીવી સ્ક્રીન પર જે દ્રશ્યો જોઈ રહ્યા છો ગાંધીનગરના છે. તો સીધા સંવાદદાતા ગૌરવ પટેલ પાસે જોડાઈએ. ગૌરવ, જે રીતે સરકારી કર્મચારીઓ પાટનગર ગાંધીનગર ખાતે પહોંચ્યા છે અને તેમની જે માંગો છે એ માંગ પર તેઓ અડગ જોવા મળી રહ્યા છે, અત્યારે ત્યાં કેવો માહોલ છે, તેમની શું માંગ છે, શું માહિતી? જી ગૌરવ. તો ટેકનિકલ ઇસ્યુના કારણે આપણે જોડાઈ નથી શક્યા, ફરીથી પ્રયત્ન કરીશું. હાલમાં તમે તમારી ટીવી સ્ક્રીન પર જે દ્રશ્યો જોઈ રહ્યા છો ગાંધીનગરના છે. સચિવાલયના ગેટ નંબર એક પાસેના દ્રશ્યો કે જ્યાં કર્મચારીઓનો જમાવડો જોવા મળી રહ્યો છે. સરકારી કર્મચારીઓ કે જે પોતાની પડતર માગણીઓ છે એ માંગ પૂરી કરવા માટે રજૂઆત કરવા માટે પહોંચ્યા છે. ગૌરવ.
વત્સલ, સીધા દ્રશ્યો બતાવવા માંગીશ ગાંધીનગરના વિધાનસભાની બહારના કે જ્યાં તમે જોઈ શકો છો કે ગુજરાત રાજ્યના કર્મચારીઓ અહીંયા એકઠા થયા છે. એક જ માંગણી છે કે વર્ષ બે હજાર પહેલાંનો જે ઓપીએસ ઠરાવ છે તે કરવામાં આવે. મહત્વનું છે કે વર્ષ બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણી પહેલાં કર્મચારીઓએ આંદોલન કર્યું હતું જૂની પેન્શન યોજનાને લઈને, જેને સંદર્ભે સરકાર દ્વારા વર્ષ બે હજાર પાંચ પહેલાં જે લોકો નોકરી લાગ્યા હતા તે લોકોને જૂની પેન્શન યોજના આપવાની તેમને તૈયારી દર્શાવી હતી, જે સમાધાન થયું હતું. ત્યારબાદ કર્મચારીઓએ પોતાનું આંદોલન પરત લીધું હતું. આજ દિન સુધી જે સમાધાન થયું તેનો ઠરાવ થયેલો ન હોવાથી આ લોકો વિરોધ કરી રહ્યા છે. આપણી સાથે જોડાશે મહેશભાઈ, તેમની સાથે વાત કરીશું. મહેશભાઈ, શા માટે આજનો વિરોધ?
જૂની પેન્શન યોજના માટે આજે તમામ કર્મચારીઓ અહીંયા આંદોલન કરે છે.
સરકારશ્રી સાથે માગણી મૂકેલી હતી, પણ આજ સુધી અમારી માગણી સ્વીકારી નથી. તો જો નહીં માગણી સ્વીકારાય તો અમે જલદ આંદોલન કાર્યક્રમ ચાલુ રાખીશું.
જલદ આંદોલનની વાત કરીએ, તમે જોઈ શકો છો કે સંયુક્ત કર્મચારી મંડળના લોકો, હોદ્દેદારો પણ અહીંયા પહોંચેલા છે, તેઓ પણ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. એક જ માગણી છે કે વર્ષ બે હજાર પાંચ પહેલા જે કર્મચારીઓ નોકરી લાગ્યા હતા એ લોકોને તેમનો હક મળવો જોઈએ, જૂની પેન્શન યોજના મળવી જોઈએ. મહત્વનું છે કે ન માત્ર જૂની પેન્શન યોજના, તે સાથે જ સાતમા પગાર પંચના જે લાભ છે તે લાભ આપવાની પણ તેઓ માગણી કરી રહ્યા છે. ઉપરાંત ફિક્સ પે નાબૂદીની પણ વાત કરી રહ્યા છે. આપણી સાથે જોડાયા છે સંયુક્ત કર્મચારી મંડળના મહામંત્રી, તેમની સાથે વાત કરીશું. આજે મુખ્યમંત્રીને આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ તમે માનો છો કે સફળ થશે?
હા, આજે અમારા મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ અમારો સફળ કાર્યક્રમ છે. અમારા બધા કર્મચારીઓ, જો મુખ્યમંત્રી સાહેબ હાજર નહીં હોય તો એમના જે પ્રતિનિધિ હશે એમને અમે આવેદનપત્રો આપીશું.
સતીશભાઈ, જો તમારી લાગણી માગણી ના સ્વીકારવામાં આવી તો?
માગણી આજે આવેદનપત્ર આપવામાં આવશે મુખ્યમંત્રીશ્રીને, પછી બધા હોદ્દેદાર સાથે મિટિંગ થશે.
તો તમે જોયું કે જો આજે મુખ્યમંત્રીને આવેદનપત્ર આપવામાં આવે છે ત્યારબાદ પણ લાગણી અને માગણી સ્વીકારવામાં આવતી નથી તો હોદ્દેદારોની બેઠક સાંજે મળવાની છે. તેમાં આગામી સમયમાં ઉગ્ર આંદોલન અંગે નિર્ણય પણ સંયુક્ત કર્મચારી મંડળ લઈ શકે છે. બીજી મહત્વની વાત કે જ્યારે લોકસભાની ચૂંટણીઓ સામે છે ત્યારે કર્મચારીઓ જે આંદોલન કરી રહ્યા છે તેના કારણે મોટો ફટકો પડી શકે એમ છે. પરંતુ તેમનું સ્પષ્ટ કહેવું છે કે ચૂંટણી એક રાષ્ટ્રીય પ્રક્રિયા છે અને તેમાં તેઓ સીધી રીતે સાનુકૂળ રીતે ભાગ લેશે. વત્સલ.
બિલકુલ બિલકુલ ગૌરવ, માહિતી સાથે જોડાવા બદલ આભાર. તો આ ગાંધીનગર પાટનગરના સીધા દ્રશ્યો, સરકારી કર્મચારી કે જે આક્રમક મૂડમાં જોવા મળી રહ્યા છે, તેમની જે માગણીઓ છે તે માગણીઓ પર તેઓ અડગ છે. આજે મુખ્યમંત્રીને રજૂઆત કરવા માટે પહોંચ્યા છે, આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા છે. સાથે જ તેમણે ચીમકી પણ ઉચ્ચારી છે કે જો તેમની માગણી સ્વીકારવામાં નહીં આવે તો જલદ આંદોલન કરશે. તો આપને જણાવી દઈએ કે બે હજાર બાવીસ વિધાનસભા ચૂંટણી હતી તે પહેલા પણ તેમણે આંદોલન કર્યું હતું. ફરી એકવાર લોકસભા ચૂંટણી પહેલા તમામ સરકારી કર્મચારીઓ આક્રમક મૂડમાં જોવા મળી રહ્યા છે.